તો વિવાદિત નિવેદન મામલે રૂપાલાનો વિરોધ જ્યારે થઈ રહ્યો હોય ત્યારે રાજપૂત સમાજનો રોષ પણ હજુ યથાવત છે. ગાંધીનગરમાં પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો, ક્ષત્રિય સમાજની કેટલીક મહિલાઓની આજે જોહરની ચીમકી હતી. ચીમકીને પગલે કમલમ પ્રદેશ કાર્યાલય પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ત્રણ ક્ષત્રિયાણીઓ પહોંચી હતી કમલમ.
પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે બોપલ ખાતે ક્ષત્રિય મહિલા દ્વારા જે જોહર કરવાની વાત કરવામાં આવી હતી તો ત્યાં પણ તેમના સમર્થનમાં ક્ષત્રિય સમાજ જે છે તે ત્યાં પહોંચ્યું હતું. સાથે જ રાજપૂત ભવન ખાતે એટલે કે ગોતા ખાતે પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો હાજર રહ્યા હતા. ત્યારે કોબા કમલમ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખાસ કરીને જોહરની જે વાત હતી તેના સમર્થનમાં જુદી જુદી જગ્યાએથી ક્ષત્રિય સમાજ જે છે તેમના સમર્થનમાં ઉતર્યું હતું. ત્યારે કોબા કમલમ ખાતે પણ અત્યારે પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો હતો અને સાથે જ અહીંયા ક્ષત્રિય મહિલા દ્વારા ગાડી લઈને પણ આવ્યા હતા અને સાથે જ તેમને પોલીસે ડિટેન પણ કર્યા હતા. અત્યારે પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે કોબા કમલમ ખાતે જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો છે અને સાથે જ જે મહિલા હતા તેમને પોલીસે ડિટેન કરેલા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, કોબા, Gandhinagar.
તો Gandhinagar પરસોત્તમ રૂપાલાના વિવાદનો જ્યારે મામલો હોય ત્યારે રાજપૂત સમાજમાં રોષ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની કેટલીક મહિલાઓની આજે જોહરની ચીમકી હતી. ચીમકીને પગલે કમલમ પ્રદેશ કાર્યાલય ખાતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.